Shravan મહિનાની વાર્તા વાની ના રોટલાની. Shravan મહિનો આવ્યો છે તો બીજનો દી આવ્યો છે. તા એક દેરાણી હતી, એક જેઠાણી હતી. એટલે એ દોરા લે છે. તા ઓલી તો નાહી ધોઈને કાયમ વાર્તા કરે છે. એમ કરતાં કરતાં દેરાણી તો દુબળી હતી, જેઠાણી હબરી હતી. એટલે ઓલી દેરાણી કહે છે, જોઈ કે આ ગુંગી ત્રીજી કે હમણાં આવે, મારા ઘરમાં તો કંઈ નથી કે લે ને મારા ભાઈને ત્યાં જાઉં એ કે. કે ઠાવકું એનું તો ભાઈનું તો ઓલું ગામ હમું દેખાતું હતું. મા દીકરો ઉઠીને ગયા છે કે હાલ નહીં કે આપણે મામાને ગગા જાય. તો ઓલા મા દીકરા આયલા આયલા આવે છે. તાતા તા દી હાથમાં મોર પૂગ્યા છે. તા ભાભી તા વાડીએ હતો ને ભાભી વાડીએ હતી. તો ઓલે કાકીનું ઘર મોરમાં આવ્યું છે. એટલે કાકી કહે છે, જય શ્રી કૃષ્ણ ગગી, તું આટો દેવા આવી? તા કે હા કે કાકી હો, હું ઘૂમરો મારવા આવી કે. તા તો બે લે કે પોરો ખાતી જાય કે ચા પાણી કરી પી કે. તા કે ઠાવકું ઓલી તા બેઠી છે. તા એની ચા કર્યો છે અને તો દી હાથમાં આવ્યો છે. છોકરો કહે છે, મા મને ભૂખ લાગી કે. કાકીએ કહ્યું, હલે નહીં કે ગગાઈ કે રોટલો ને શાક ને પીડાય કે ખાઈ લે. ઓલો છોકરો તો ખાય છે. તા તો હાવ દી આસમી ગયો. ઓલા તો કોઈ બરકવા આવ્યા નથી. તો બોલો કે કાકીને, કાકી કે ગગી બે ને આઈને પ્યારું કરી લેજે કે ભાઈ ત્યાં ન જા તો કંઈ નહીં. ના ના કાકી, હવે મને ઘેર જવા દ્યો ને કે ભાઈ આવી ગયો હવે. કે ઠાવકું ઓલી તો ગઈ છે ઘેર. ભાભીએ તો એને કંઈ આવકારો હુંકારો નથી દીધો અને એ ત્યાં કંઈ બોલી નહીં, મોં ચડાવ્યું છે. આ તો ખાટલો પાથરેલો હતો, એ બેઠી હતી તો એમની હુઈ રહી છે. છોકરો હુઈ રહ્યો. એ ભાઈ આવ્યો નથી. રાતના દસ વાગી ગયા તો એ પાણી હાલે છે. એટલે એ તો કહે છે કે ઓહો, હજી મારો ભાઈ ના આવ્યો. ભાઈ તો બહુ જ મોડો મોડો આવ્યો છે. એટલે ભાઈને ખબર પડી ગઈ કે આજ કોણ મારા બીનને આવ્યા એ કે. તા હા એ કે. તા ખાધું? તા હા એ તો કંઈ ના ખાઈ પીને હુઈ રહ્યા કે તમારી વાટ જોઈને કઈને બિચાર બેઠી હતી એ કે. ઠાકું ઓહો, મારે કે આજ મોડું થઈ ગયું કે પાણી હાલે ને ટાણે. કે ઠાવકું ઓલા તા કહે છે કે રોકા હે? તાક ના રે ના કે ના કહેતી હતી કે રોકાવાનું એ કે. તો પણ એ કે રોકાય ને તો તું રોકજે એ કે, અને નકર કે તું એને કંઈક દેજે હોય કે રોકી હાવ નિરાશ ના વાજે કે. કે હા ના ના એ કે હું દઈ કે લ્યો ને કે રોકાય ને તો હું રોકી કે. ઠાવકું ઓલા તો હવાર થયું, ભાઈ તો વહેલો ઉયો રહ્યો છે. ઓલી બીન તો ઉઠી છે. એ કે ભાભી હાલો મારે જવું છે, મારા ભાઈ કે મને ભેરો નથી થયો. તો હા તમારા ભાઈ તો ભેરા નથી આવી કે ભીડ હાલે ને કે પાણીની કે. હા તા કે તો એ કે શું કરવું એ? તો લ્યો એ કે શિરામણના રોટલા ઘડ દઉં એ કે. મા દીકરો એ માર્ગમાં હિરાવી લેજો મારે એ કે હાલો ઓલી બાઈ કે મારે મોડું થાય છે. તો ઉની તો વાની રોટલા ઘડી દીધા છે, વીંટી ઘૂંટીને ગયણામાં દીધા હતા. એટલે મા દીકરો હાલી નીકળ્યા છે નિહાહા નાખીને. ઉની તો કંઈ લીધું નથી. હાયલા હાયલા આવ્યા છે જ્યાં ગામનું પાદર વીટા હે. તા તો એક તરાવડું ભીરું તું. તો છોકરો કહે છે, માં મને ભૂખ લાગી કે. તાક દીકરા જ્યારે હું નાઈ લઉં કે તરાવડું ભીરું નહીં કે પછી કે આપણે મામી કે રોટલા દીધા ને તે હીરામણ કરી લેવું. કે ઠાવકું ઓલો તો છોકરો બેઠો છે ને માં નાઈ આવી છે ત્યાં ઉખેરે છે ગયણું. રોટલા બાંધેલ હતા તે તો ઉખેર્યું તો વાની રોટલા હતા. ઓહો હો કે આ કેમ ખાવા? છોકરો તો મીંડો ધમપછાડા કરવા માથા ફોડ. એ કે માં આ રોટલા કેમ ખાવા? કે મને બહુ જ ભૂખ લાગી છે. તાતા તો એક સાધુ વટાણો. એ કે દીકરી કે બેટા આ કેમ રડે છે? એ કે તા કે એ હવે ભૂખ લાગી હતી રડે છે કે આ મારે ભજાઈ કે વાનીના રોટલા દીધા તે આ થોડા ખવાય એ કે. તા કે કે રડમાં કે જો અહીં કે હમો કે છે ને તરાવી કે ત્યાં કે ચીબડાના વેલા હે કે લઈ આવો. પેલો છોકરો તો ધોયડો ગયો છે તો ચીબડું તોડી આવ્યો જબરુંથી, તો મા દીકરો મોરીને ખાધું છે. એનાથી ખૂટું એટલું ખાધું ને બીજું ઘેર લઈ જાય, આ લઈ કે તાર બાપ હારું કે હાંજે ખાય. એ ઠાવકું ઓલા તો ઘેર આવ્યા છે. હતા તો એનો ધણી એ ખેતરે ગયો તો તો મોડોથી આવ્યો છે. એને કહ્યું કે લ્યો તમારે કે ચીબડું ખાવું એ કે તા હા હોય તો લાવી કે. તા ઓલો તો ચીબડું લેવા ગયા તા એ ચીબડું તો હુનાનું થઈ રહ્યું તું. ઓહો કે આ તો જોઈ કે ચીબડું કેવું કે આ હુનાનું થઈ રહ્યું કે બીન બધાય. તો કહે કે આ કે કાલ ગુંગીથી જ છે ને એ કે તે જાવી કે વટાવ્યા હોય કે. ઓલો ધણી જાય છે, ગયો હુનારે કે ભાઈ કે ચીબણું કે રાખશો કે આ હુનાના ઓલા મોતીડા હતા તી. હા એ તો એ કે લાવ ને ભાઈ રાખી લઈ હું તા. તા ઓલા કે હું જોઈ છે? મારે રોકડા જોઈએ, મારે કે વેપાર લેવો. એ ઠાવકું ઉની હતા પૈસા રોકડા આવ્યા છે એટલે એને વેપાર લઈ આવ્યો છે. લઈ આવ્યો એટલે આને દીધો હે. ગુંગી ત્રીજ હતી એની તો ઉજવી છે. એટલે આને દીધો હે. ગુંગી ત્રીજ હતી એની તો ઉજવી છે. ઉજવી એટલે એને તા હાંજ થયું છે જ્યાં તા એને એથી કરીને ગુંગી ત્રીજ ઉજવી છે. ઉને તો ઘરમાં કંઈ હતું નથી, નામી થઈ રહ્યું તો ઓહો હો બધા બીજા મીંડા કેવા લે આને તો જો ઘરમાં નામી થઈ રહ્યું એ કે. એટલે એ તો સાવકું એટલે તો ભાઈને તા ભૂખ આવી અને આ બીનને તો નામી થઈ રહ્યું હતું એટલે ઓલા મીંડા બધા વાતું કરવા કે જોતા ખરા આ બાઈને તો જોઈ કે કંઈ નહોતું ને કેવું થઈ ગયું એ કે. તો ઓલો ભાઈ આવ્યો છે એ કે જોતા ખરા આપણા ઘરમાં ભૂખ આવી પડી. તો ઓલી ભોજાઈ કહે છે એની ધણિયાણી કે જા તારી બીન આવી હતી ને તે કે ભૂખ દઈ ગઈ ને બધું એ કે લઈ ગઈ આપણું હતું એ કે. એમ તા કે હા. ઓલો તો લાકડી એટલે કોસ લઈને ઉપડો છે એ કે જ્યારે આજ તમારી બીનને તર કરી નાખું. ઓલો તો ભાઈ આવ્યો છે બીનને ગામ આવ્યો એટલે દિયાસમાં મોર આવ્યો છે. બીન તાર રાજીના રેડ થઈ લે કે મારો ભાઈ આવ્યો આજ. સારું ભાઈ કે તું આવ્યો ભલે આટો માર દેવાય કે. તા કે ઠાવકું તો કે મારે બનાવી નથી. તા કે ના ના એ તો વાડીએ ગયા કે. તા કે બે ઓલો તો કંઈ સારી બધી વાર બેઠો છે એટલે એને તા બીને તા નામી મીમાની રાંધી છે. તો ભાઈ કહે છે બેન કે હું ગામમાં જઈ ઘૂમરો મારતો આવું. તા કે ભલે. એમ કરી અને હતાઈ ગયો છે તો કમાડવા હે. એટલે ઓલે તો હાંજ પડી છે તા તા એ બને વાડીએથી બનેવી આવી ગયા. ઓલા કહે છે કોણ મહેમાન આવ્યું એ કે? તા કે હા મારા ભાઈ આવ્યો એ કે. તા એ કે ઠાવકું કે ક્યાં? બજારમાં ગયા છે એ કે હવે આવે ત્યાં થાય વ્યારું કરી કે. ઓલા તો કંઈ નહીં વાટ જોઈ છે, ભાઈ તો ક્યાંય આવ્યો નહીં, દીઠો નહીં. એટલે ઓલો તો કહે છે કે તારો ભાઈ તો હજી ના આવ્યો. તા કે જાઓ ને જરીક ગામમાં ઘૂમરો મારી આવો ને એ કે ક્યાંક આ ભૂલો પડી ગયો હોય ને કે અજાણ્યા ગામમાં એ કે. કે ઠાવકું ઓલો ધણી તો ઘૂમરો મારવા ગામમાં ગયો છે તો ક્યાંય દીઠો નહીં. ઓલો ધણી તો ઘૂમરો મારીને પાછો આવતો રહ્યો. એ ત્યાં તો ક્યાંય હતા ક્યાંય તારો ભાઈ નથી એ કે. કે ઠાવકું તા તો તમે એ કે બાપ દીકરા ખાઈ લ્યો કે હું કે પછી ખાય બિન ભાઈ કે. કે ઠાવકું ઓલા તા બાપ દીકરાને ખાવા દઈ દીધું છે અને ઓલા તો હુઈ રહ્યા છે. ભાઈ તા અંધારાનો કમાડવા હે હતાણો છે, ઊભો છે અને બીન તા એ તો વાટ જોઈ છે ને દીવો બરે છે.
ઓહો, મારો ભાઈ ક્યાં ગયો હે, વ્યાધિ કરે હે. તાતા દીવાની બેન આવી છે, દીવાની કહે છે ઓહો આજ તું કે હજી કેમ કે બર છો કે ઓલાણો નથી કે. તા કે આજ કે મારે કે આને કે પામકું જોવું છે કે આજ મારે કે વગર દિવેલે હું બરવાનો છું કે. તા કાં? તા કે આની ભોજાએ આને માથે કુડા કડક ચડાવ્યા છે તે કે. તા કે એમ? તા કે કાં? તા કે કે ભોજાએ કે એને કહ્યું છે કે આજ આપણે કે આ તારી બીન બધું લઈ ગઈ અને એનો ભાઈ અહીં મારવા આવ્યો છે કે આપણે અહીંયા ભૂખ આવી ને એને નામી થઈ રહ્યું છે તે કે તેનો ભાઈ એને મારવા આવ્યો છે કે દીવા મારી સુખ દુઃખની વાત સાંભળી કે. તા કે હા. એટલે એ કહે છે એની બીન કે આટો દેવા ગઈ હતી ને એ કે તે ભાઈ તો હતો ને એ ખેતરે હતો અને ભોજાએ એ કે વાનીના રોટલા એ કે બીજે દી ઘડી દીધા. ત્યાં મા દીકરો આવ્યા ને બિચારાને ત્યાં એ કે એને છોકરાને ભૂખ લાગી ઉખેરી દીધા ને તો વાનીના રોટલા હતા તો છોકરો રાડું દેતો હતો એ કે છોકરો રાડું દેતો તો સાધુ વટાણો એ કહે છે કેમ એ કે રડછો એ કે બેટા એ કે. તા કે છોકરાને એ કે બાપુ ભૂખ લાગી છે તે રડે છે એ કે. એટલે એને કહ્યું જ્યાં હામા તળાવમાં એ કે ચીબડાનો વેલો છે, ચીબડું લ્યા અને ધરાઈ રહી કે મોરીને ખાય ને તા. ઠાકું છોકરો ગયો ચીબડું તોડી આવ્યો, અમે અડધું આવીને મોરીને મા દીકરે ખાધું ને અડધું કે બચ્યું ને તે અમે ઘેર લઈ આવ્યા હતા. તે કે એના રાખ્યું તો એને બાપ હારું છોકરાના. તે જ્યાં એ કે એ આવ્યા હાંજના ને ખેતરેથી તો એને કહ્યું ચીબડું ખાવું તા કે આ તો લાવ બટકો ખાઈ લઉં. તે કે જ્યાં હું ઉતારીને દેવા આવી તા તો એ ચીબડું હતું ને એ બી કે હુનાના થઈ ગયા હતા મોતી કે. તે કે હવે તો અમને એમ થયું કે ઓહો આ કેવું કે જોતા ખરા એ કે. મેં કહ્યું આ કાલ ગુંગી ત્રીજ છે ને ત્યાં કે હુનારે દેવો અને માલ લેવો એ કે આપણે કાલ ગુંગિયાનો દી ઉજવવો છે. તે કે એ ગયા હતા તે હુનારે વટવી આવ્યા અને બધો એ કે ઘઉં ને ઘી ને ગર ને લઈ આવ્યા ઉતર ને હોપારીને. તે મેં ગુંગી ત્રીજ ઉજવી ને એ કે એને બેનને એ વાત કરતો હતો કે આ બેનનો કંઈ વાંક નથી અને એનો ભાઈ એને કોસ લઈ અને હમી હાંજનો કાલનો મારવા આવ્યો છે, બેનનો આમાં કંઈ દોષ નથી. એને તો હખણિયારાય માનું વરત હતું, એને તો એના મોંમાં એનું વરત હતું હખણિયારાય માનું ને તેને હખણિયા દુશ્મન થઈ ત્યાં બધું થયું હતું અને એને નહોતું એને થયું હતું ને હતું એ ગયું, એમાં બેનનો કંઈ વાંક નહોતો. દીવા કે મારી હક દખની વાત સાંભળ. એ ઓલો ભાઈ કમાડવા હે ઊભો તો હતાણો તો સાંભળ્યો તાતા એ ભાઈ તા ધોડી અને આવ્યો અને બેનને પગે લાગ્યો છે. એટલે કહે છે એ કે આ બેન શું છે હક દખની વાત, આ દીવો શું વાત કરે છે? તાક ભાઈ એ વાત સાચી છે એ કે હું તારે ઘેર કે આટો દેવા આવી હતી કે તો એ કે તું તો મને ભેરો નથી હોય કે મેં કાકી ત્યાં ચા પીધો સાંજે કે તારે ઘેર આવી હું એમની ભૂખી તરસી હુઈ રહી અને મારા ભાભીએ મને ખાવાનું કંઈ ન બોલી કે ને તું એમને આવીને હુઈ રહ્યો વારું કરીને અને તું પૂછતો હતો કે બીને ખાધું તા એ ખોટું બોલી. હા એ કે અમે તો મારે દીકરે કાકીએ ખાવા દીધું તું ખાઈ લીધું અને એ કે હું તો એમની ભૂખી તરસી હુઈ રહી કે. અને પાછા એ કે તું સવારે વહેલો ઉઠીને વયો રહ્યો મને ભેગો નથી હોય કે. પણ હું એને કહેતો ગયો હતો કે રોકાય તો રોકજે ને નકર કંઈક દેજે. તાક મને કંઈ દીધું નથી અને અમે મા દીકરો હાલતા થયા ને એની વાનીના રોટલા ઘડીને દીધા, એ વાનીના રોટલા કેમ ખાવા ભાઈ? તે તાર અમે કે મા દીકરો એ ગામનું પાદર વેઠા છોકરો ભૂખો થયો એ કે મા એ કે મને ભૂખ લાગી હતી કે મેં કંઈ જારો ગગા નાઈ આવું ને તો મામી રોટલા દીધા ને તે આપણે ખાઈ કે. જ્યાં ઉખેર્યા હતા વાનીના રોટલા નીકળ્યા છોકરો એ કે રાડું દીધી એ કે. આ સાધુ વટાણા એટલે સાધુએ પૂછ્યું બેટા એ કે આ કેમ રડે છે એ કે. એટલે મેં કહ્યું એ કે સાધુને કહ્યું, બાપુ એ કે મારો છોકરો ભૂખો થયો ને તે રડે છે. એટલે સાધુએ કહ્યું કે જો અહીં કે તળાવમાં ચીભડાને વેલા છે ને, લઈ આવ ચીભડું, લઈ આવ. ચીભડું મારો દીકરો લઈ આવ્યો, ખાધું ને તે ધરાણો અને મારા દીકરાએ મોરીને ખાધું, ધરાઈ રહ્યા, થોડું બચ્યું ને એ ઘેર લઈ આવ્યા, મેં અહીં રાખ્યું તાર બનાવી સારું. એટલે ઊંચું મૂક્યું તો જાય ખેતરેથી આવ્યા તો એને મેં કહ્યું, લ્યો એ કે ચીભડું ખાવું. તો એને કહ્યું, હા લાવ ને કે બટકો કટકો ખાઈ લઉં. તે જ્યાં હું ઉતારીને ચીભડું લઈ આવી આ માથે ઊંચું કાંધી માથેથી, તાતા એ કે ચીભડું હતું ને હુનાનું થઈ ગયું બીન બધું. મેં કહ્યું કે આને કે વટાવી આવો તો કાલ ગુંગી ત્રીજ છે એ કે તો આપણે એ કે લાપસી દાળ ભાત ને ચોખા ને કરી ગુંગી આઈનું ઉજવણું કર્યું અમે. બાકી હું તારી ત્યાંથી કંઈ લઈ આવ્યો નથી એ કે, ને મેં કંઈ કરતાં કંઈ મેં તારું લીધું નથી. ઓલો ભાઈ પગે પડ્યો છે, તા કે બેન કે મને તો આ ખોટું બોલી કે રાંડી કે કે ઠાવકું જારા હોય કે હવે ઘેર જવા દે. તો ઓલો તો ભાઈ તો ઘેર ગયો છે. એટલે હું ત્યાં નેતરની હોટી આ ખેતરેથી ને વાડીએથી કાપતો ગયો હતો. એટલે ઓલો તો જાતા હોય ને મીંડો દેવા ભરોડે છે, હતા હતા ઠીકા ઠીક રાડું બોકા દે. ઉને તો ગામ ભેરું કર્યું, માથે લીધું. એટલે ઓલા ગામના પૂછે છે કે છે હું કીવા? એટલે ઓલો તો મીંડો ભરોડ બોલાવા તાતા તો કાકી આવ્યા પડખે કે શું છે ભાઈ, કે કેમ કે છોકરા રાડું દે કે તારી માં કે કાં કાં ગગાય કે કેમ મારજો કે વહુ ને કે તાર કાકી જોતા ખરા રાંડી કે ખોટું બોલી કે અહીંથી મને મેલો કે ચડાવીને આ કે તારું બીની કે બધું લઈ ગઈ કે અહીં આપણે ભૂખ આવી કે ભૂખ દઈ ગઈ ને બધું લઈ ગઈ ધન દોલત આપણું કે. કે તે દી કે કાકી મારી બીન આટો દેવા આવી ને તાર રાંડે કંઈ નથી દીધું કે ખાવા પીવા ભૂખી તરસી મારી બીન હુઈ રહી હતી કે, અને વાની રોટલા ઘડીને દીધા હે કે. હું કાલ હા કે મારી બેન ત્યાં ગયો તો મને ખબર પડી તો એ કે હું એને મારવા ગયો તો. એટલે એને તો એને હખણિયારાય માનું વરત હતું એના મોંમાં, એને હખણિયારાય માએ દીધું ને એને થયું છે. અને આ રાંધતા ખોટું બોલી ઉની ત્યાં નાક ચોટી વાઢી અને મારી કૂટી અને તગડી મેલી છે. તો ગામ ભેરું થયું તું તે ગામે ત્રાહિમામ ત્રાહિમામ પાપી પાપી હતું. એને માણાએ કહ્યું કે પાપીની જે ન થાય કોઈ દી તા ભોજાઈ જી હતી તે જ માણસ કે જેવા કરે એવા ભોગવે. જે બેનને નહોતું તે બેનને થયું, જેવા બેનને દુશ્મન થયા એવા હવને થાય. હખણિયારે માં ભૂલચૂક માફ કરે.